એટલે બધા ડોહા ખાતરના પૈસા લે, તું નથી આલતી.
તું નથી આલતી એટલે આટલા વર્ષનો રોંધી રોંધી ખવડાવું પકવી પકવી ની મેં ખબર. ઓ બેટા, ઓ છોરા, ઓહો બેટા, તો હુવાનું જ કરેલા.
હું છે બાપા તારે? પણ શું કામ છે એમ પૂછું.
હે બેટા, તમે હુવાનું જ કરો લા.
હા, પણ હું જો કામ લગ્ન પૂરા થઈ ગયા હવે.
પણ બેટા લગ્ન પૂરો થઈ જાય એનાથી મારે કોઈ લેવા દેવી નહીં મા છોરા.
હા,
પણ બીજું કશું કશું કામ કરવાનું હોય કે નહીં એમ પૂછું એમ.
પણ શું કામ કરવાનું એમ?
ઓહો બેટા, કઈ કોમ ધંધે જા, ખાતર ના રૂપિયા જોશે, હમણે ડોંગેર નું બિયારણ જોશે, એ બધું મફત આવી જશે એમ કેવાનું છે મારું એમ.
એટલે કોમે જવાનું પૈસા લેવા?
તે હું મફત આલશે?
એ મારામાં નહીં આવે, તમારે લાવવાનું.
ઓ બેટા, મારામ નહીં આવે તો હું મેં લેવા જુ? મારે છોરાને પેણાઈ દીધો, પટાઈ દીધો, હા હું છે મારે એમ.
અરે બાપા, ખાતર ખાતર હું સોણિયાના ઢગલા.
ઓ માર છોરા, છોણિયું ની કોમ લાગે, ડીએપી ની યુરિયા હતી નાખવું પડશે એમ પૂછું એમ.
હા હા. અરે બાપા, પેલા ડોહા તે છોણિયું નાખીને જીવે એટલા
પણ હાવણ કો સાલે છે છોણી એમ ની સાલે બેટા, કશું ની થાય, ની રાગ બે તને હાસુ પૂછું
છોણિયા સલાડી આપણે હું એમ. તે લાવ તું તારકન પૈસા, મારકન પૈસા ની મેલ લગ્ન પાર બધું મોમરું હું તે પૈસા આવતો મેલ દીધું.
તેન હારું પૂછું બેટા, તું કોમે જા, પૈસા ની મેં ખાતર વગર ની મેળ પડે એમ મારે છોરા એમ.
તો બાપા દાગીનો જી મિલાવે બાર ઓણિયા ઘેર.
હા, દાગીનાનું નામ ની લેતી, એ કોટા બની જાય છે પછી લાલ થઈ જાય છે, નથી બનતું એમ મારે છોરા.
પણ હું બેઠલો છું છોડવા એમ.
ના હા બેટા, તું પછી વારે ને વારે જઈને બધું પૂરું જ કરી નાખે છે મારે છોરા, એમ ની મેળ પડે એમ.
તે તું જોડે મારે કોઈ લેવા દેવી છોણી ખાતર કે હું છોણી ખાતર હું નાખવાનો છું.
નહીં બેટા, એમ નહીં મેળ પડે મારા છોરા, બે ખેલીઓ લાવવા પડશે, બે વાળામાં નાખવા પડશે મારા છોરા એમ પૂછો એમ.
તે ઉદા ઉદા જીન લઈ આવ જા તું.
ઉધાર કોણ આલે મને એમ કે તું ખાલી કોણ આલે મને?
તે તું ખાતર લાવે કે મેં ખાતર નામ લીધું, ખાતર મેં હુરી લો, તું આવીને કે ખાતર લાવવાનું છે ને એમ થઈ ગયું પૈસા ની એમ કે
ઓ બેટા, પણ તું કોમ ધંધે જા, પૈસા લાવ ને ખાતર લાવવું પડે મારે છોરા.
તારે ખાતર જો લાવવાનું હોય બાપા દાગીનો જી મેં જાવ જા, મારકન પૈસા ની મેં હું કોમે જવાનો.
ઓ બેટા, તું દાગીનાની ફેરી ફેરી વાત થી કરે પણ બેટા તું કોમે જા માર છોરા, તું સમજુ થઈને આવું કરેલા એમ મારું કેવાનું છે એમ.
હા પણ બાપા તું દાગીનો ની હાલત કઈ નહીં, પણ કાદુ કે કડકું વેચી દે.
હા, કડકું વેચવાનું નામ લઈ લેતી, આટલા ખાતર લાવવાના તારથી બે પાંચ હજાર રૂપિયા નહીં લવાતા લા એમ.
પણ તારથી નથી ને કદાચ મારથી હું નકળા કે હું કોમે નથી જવાનો એમ.
ઓ માર છોરા, હું ડાઈ વારે તો કોણ જુ એમ કે તું ખાલી એમ,
તે છોણિયું ખાતર ઘણું છે એ નાખી દેશું, એને પપડતું નથી કરે. ડીએસ ખાતર લાવવાનું તું બંધ કરી દે.
પણ છોણીએ નહીં પાકે એમ પછી આવું આવું બોખરું ભૂવો એટલો જ થશે માર છોરા એમ.
ના એ પાકશે. એ જે ખોરહોટ થશે કે નહીં એ વેચી દીધું ખોરહોટ.
ઓહો, એ કોઈ ની લે ને એવું ગંદાય ગંદલો ભૂવો ઢોર રહતી કાતન કોણ લીજાય એને એમ કેવાનું છે મારું એમ.
પણ મેં કોતા પૈસા લાવો હવે કોઈ મોણ મિસ્ત્રી છે ને એ ઉપર નથી આવતા.
પણ ઉપાડ નહીં બેટા, તું કોમે જ જા માર છોરા, બે ચાર એક દાન ફરી નહીં હોય તો આવતો રીજે વરસાદ પડે ત્યારે એમ એમ કેવાનું છે મારું તને.
તારે ઓરવાનું હોય તો કોમે જા ને ખાતરના પૈસા લાવ, મારે તો કોઈ લેવા દેવી નહીં.
હવે બેટા એમ નહીં ચાલે, હું તો પકવે ની તો શું ખાતર લાવીને પકવે મારે છોરા, પણ દોણો એક નીકાળવા દઉં મોસી ટાઈમ તો આ તું સરસ રાખજે મારા છોરા.
હા, પણ કેમ નીકાળવા દે? હું તાર છોરો નહીં?
મારો છોરો તે હું થઈ ગયું, ખાતર નો પૈસો ની આલે, છેડા નો પૈસો ની આલે, હું કોથા કાઢું એમ મારા છોરા. મેં દોણા ની આલું, આ તને કીધું.
દોડા તું કાયદેસર ખાવાનો, કેમ કે તમાર છોરો એ
એ મારો છોરો તે હું થઈ ગયું, અરે કઈ સામે પૈસો ની આલે, હું તો નહીં ખાવા આલું, આ તને કીધું.
ખાવા જ મારે જોશે, હું થોડો કઈ ભૂચો રે.
પૂછો ની મારે મોસી ટાઈમ થયો એક દોણો ની કાઢવાનો, હું ગમે તેમ પકવું, તારે છે કઈ
એટલે તું મારી કન ખાતરના પૈસા લેવા આવ્યો કે પછી લડાકા લેવા આવ્યો?
એમ એ બેટા લડાકા લેવા નહીં, આ તો તને હું સુમાહુ આવ્યા મોર જાગૃત કરવા આવ્યો મારા છોરા, પણ તું ડાયો થાય એમ.
હા, પણ એમ સારી રીતે કે કે ખાતરના પૈસા નહીં મેમ.
તો તને સારી રીતે કીધું તે કે તું મારે કોઈ પડેલી નહીં, મેં ઓરું હોય તો ઓર, એટલે હું મારી પર બધું છોડવાનું તારે એમ કહેવાનું છે મારું.
એટલે તને કીધું બાપા પૈસા નહીં હોય કડકોડ કોઈક મેલ દઈએ તાત્કાલિક.
અને એમ ખાતર લાવવા હતી ક્ષેત્ર મેલશે ત્યારે હું વધશે એમ કહેવાનું છે મારું એમ.
વર્ષે ઘણા છોકરા છે ને દાગનો મેં જાતો હજી.
હે હે ના બેટા, મારે હાફ તારો રૂપિયો એક નહીં જોઈએ, પણ એ દોણો એક નહીં ખાવા દઉં, આ તું શરત રાખજે ખાલી એમ.
દોણા તું કાયદેસર ખાવાનો, તમારી થાય એ કરી લઈએ.
કશું નહીં પડે બેટા, ની આલુ ને ની ખાવા દઉં, તારે જોરે તો મારા ભાગ મેં રેતો હતી નહીં એમ.
એટલે બધા ડોહા ખાતાના પૈસા લે, તું નથી હાલતી
તું નથી આલતી એટલે આટલા વર્ષનો રોંધી રોંધી ખવડાવું પકવી પકવી ની મેં ખબર હમ
કડકું મેલ દે, એટલે બધી પલ્લે તને કડકું મેલ દે ખાતરની.
કડકું મેલદું છું તે કરી લાવું તે.
મારે કોઈ લેવા દેવી નહીં, મારે નથી ખાતર લાવવાનું, નથી ખાવાનું, ઓરવાનું નથી મારે.
તું તાર ઘેર હતી નહીં રેતી, મારે ઘેર હતી જોયા નહીં તું, આ કીધું તને.
માર તને સાચી વાત કીધું, મારા ભાઈની જમીન કાઢી મેલજે.
તારા ભાગ તારો કેવો ભાગ, આર્થિક ખાતરના ની રૂપિયા નીકળતા
ખાતર ના રૂપિયા હું જીવતી લાવીને મકી રોપી દે મને મોણા છું,
તો પણ રોપી દે ને. હે
પણ નથી રોપવાનું હાડ, મારે કેન્સલ, ખાવાનું જ નથી તાર ઘેર મારે.
નહીં હું રેતી હતી નહીં, આ તને કીધું.
અરે રૂહ બી નહીં, એટલે તું જોડે મને.
અરે બેટા હું દોણા પકવી દે, હજુ વરસાદ ની મેં પડલો, તું મારી ક્યાં ઝુમાઈ પડ્યો એટલે.
હા લાવ લાવ તું ખાતર લાવ, તાર એક રૂપિયો મેં ખાતર લાવ, તને હું ભાડું કડકું કાદુ પેસી દીજે.
હે અરે લાવું છું મારા છોરા, પણ તું ઘેર હતી નહીં રેતી, મારે ઘેર હતી નહીં જોઈએ તું, જાને કળાઈ મારે ઘેર નહીં જોઈએ તા.
અરે ઘેર હતી નહીં આવું. અરે નાહી જુ નહીં આવું જા. હા નાહી જુ. અરે ઘેર નથી આવે નહીં આવું.
અરે ઘેર હતી નહીં આવતી અને તારી બાયડી દી લેતો જજે.
અરે બાળ હિન્દી લેતો જુ.
હા હું મારે ઘેર કોઈ જોઈએ નહીં.
અરે નહીં આવું.
અચ્છા તું નેગળ મારે ઘેર આવતી નહીં આજ પછી, વળી હતી નહીં આવતી અને એક દોણો હતી નહીં ખાતી, હું પકવી દઉં છું જેમ તેમ કરીને.